ગાંધીધામ બી ડિવિઝન દ્વારા પોલીસે ગાંજા સાથે આરોપીને પકડી પાડ્યો હતો. ચોક્કસ બાતમીના આધારે આરોપી પાસે ગાંજો હોય તેવી માહિતી મળતાની સાથે તેમને પકડી પાડી ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસે Say No to Drugs Mission અંતર્ગત કાર્ગો આંબેડકરનગર વિસ્તારમાં દરોડો પાડી નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી ગુડુ વાનાસુર પાસવાન પોતાની કરિયાણાની દુકાનની આડમાં ગેરકાયદેસર ગાંજાનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી હતી. તપાસ દરમિયાન ચારસો ઇઠ્યોતેર ગ્રામ ગાંજો, મોબાઈલ અને ઇલેક્ટ્રિક વજન કાંટો મળી કુલ બત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જ્યારે જથ્થો સપ્લાય કરનાર દિલીપ જુગેશ્વર પાસવાનને પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના P I S V Gojiya, P S I N B Bhamba તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.